છે ને કેમ કેમ
હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં. આજે ફરીથી એક નવી રેસીપીના વિડીયોમાં. તો મિત્રો, આજે અમે વાડી આવી ગયા છીએ અને જો આજે માવઠું થઈ ગયું છે. એ આગાહી પ્રમાણે જો આજ લાભ પાંચમના દિવસે અમારા ગામમાં તો માવઠું થઈ ગયું છે. તમારા ગામમાં વરસાદ આવ્યો છે કે નથી આવ્યો કોમેન્ટમાં કહેજો.
ધંધે ચડાવો છે પણ ધંધો એવો મળતો નથી મને ચડાવ્યો.
અને આજ ટાઢું વાતાવરણ થયું છે એટલે વાડી આવી ગયા છીએ અને આજ અમે બનાવવાના છીએ કાજુ ગાઠીયાનું શાક. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો હવે આપણે ચૂલો જગવીને પછી કાજુ ગાઠીયાનું શાક બનાવવાનું ચાલુ કરીએ. શું છે
મકાન જ પાડી દેવાય, એવું કાંઈ ન કરે.
સાઈડ?
નકર આપણે પિતાને મોકલો. ધંધે ચડાવો છે પણ ધંધો એવો મળતો નથી અમને ચડાવ્યો. સલાહ હું કામ દેશો?
તો મિત્રો, આપણે ચૂલો જગવી લીધો છે અને હવે આ મૂકી દઈએ તપેલું આપણે. અને હવે નાખી દઈએ આપણે આમાં પાંચસો ગ્રામ તેલ લીધું છે. એ આપણે પાંચસો ગ્રામ તેલ લીધું છે. તો જો આપણે આ બધી વસ્તુ મૂકી દીધી છે અને હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે તો એમાં પેલા તમાલપત્તા નાખી દઈએ, પછી આ લાલ મરચા સૂકા, પછી જો આ તજના ટુકડા બે ત્રણ, બે બાજ્યા, અને હવે એટલું નાખશું જીરું. આપણે આખું જીરું આપણે ખડા મસાલા નાખી દીધા, એની સાથે થોડીક હિંગ નાખી દઈશું.
આવો આવો જાય ને ત્રણ મહિને એકવાર.
તો મિત્રો, આપણે મસાલા નાખ્યા એ ફ્રાય થઈ ગયા છે. તો એમાં આપણે આ જુઓ છસો ગ્રામ ડુંગળી ખમણી લીધી છે એ નાખી દઈશું. આપણે છસો ગ્રામ ડુંગળીને ખમણી લીધેલી છે તો એ આપણે નાખી દઈએ. અને આપણે ડુંગળીને તેલમાં ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી ફ્રાય કરવાની છે.
બે બે
જો મિત્રો, આપણે આ ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો હવે આપણે આની અંદર એડ કરશું
બટેટા વાગે બે છે.
આ આદુ લસણ અને મરચાંની જે પેસ્ટ કરીને રાખી છે ને, એ આપણે આમાં નાખી દઈશું હવે. તો મિત્રો, આપણું આદુ લસણની પેસ્ટ પાકી ગઈ છે, જુઓ તમે
હા ખાવાનું
જોઈ શકો છો. તો હવે આપણે આમાં નાખી દઈએ ટમેટા. ટમેટા આપણે લીધા છે પાંચસો ગ્રામ. હવે ટમેટા નાખી દીધા, એની સાથે આપણે થોડુંક નાખી દઈશું મીઠું. આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે, તમારે તમારા માપ પ્રમાણે નાખવાનું.
મેં ટીમ પડ્યા એટલે હું થાકી ગયો.
આપણે અત્યારે જુઓ તમે એટલું નાખ્યું છે.
મને મરચું, ધાણા જીરું.
મીઠું,
તો મિત્રો, ટમેટા પાકી ગયા છે. હવે આપણે આની અંદર મસાલો નાખશું. તો જો આપણે આ પચાસ ગ્રામ મરચું લીધું છે એ નાખી દઈશું. ચાલીસ ગ્રામ ધાણા જીરું એ નાખી દઈએ. આ લીધી છે આપણે પચીસ ગ્રામ હળદર, પણ એમાંથી આપણે અડધી નાખવાની છે. અડધી હળદર નાખી દીધી. હવે આપણે મિક્સ કરી લઈએ,
બી સાવ છે ને તો બાથરૂમમાં
એ વાત જ નહીં યાર, આપણે ઈ સાઈડમાં મૂકીએ પણ છે ને
લઈ કોને દીધી?
તેલ પાણી નાખી દઈએ
શું બંધ કેરી હાથ આસામાં આમ કેરી ન
અને હવે ગ્રેવીને પાકવા દઈશું. જુઓ તમે, એકદમ જોરદાર ગ્રેવી બની ગઈ છે. તો હવે આ ગ્રેવીને આપણે ખાલી એક મિનિટ પકાવશું, પછી આપણે આમાં પાણી નાખશું.
એની વાત કરે આના ફોનમાં જોઈને તારા
તો જુઓ મિત્રો, આપણી ગ્રેવી પાકી ગઈ છે અને ગ્રેવીમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં પાણી નાખી દઈએ.
ના ના, હજી એક કાઢીને હજી એક ખાઈ જાવ તો બાર પેકેટ ભયા થઈ ગયા ગોબો.
આ નાખી દઈએ પાણી આપણે,
ગાંઠિયા નાખવાના છે મને મને પણ શું ખબર હોય. ઈ કે નહીં આવ
અને હવે આપણે આને પાકવા દઈશું પાંચ મિનિટ, અને પછી આપણે આમાં કાજુ અને ગાંઠિયા નાખવાના છે.
ઘણા રડે ઈ વાત બી
તો જો મિત્રો, આપણે પાણી નાખી દીધું અને હવે આ ઉકળી ગયું છે. તો
ભલે એવરેસ્ટ
તો હવે આપણે જો આ પાંચસો ગ્રામ કાજુ લીધા છે, નાખી દઈશું.
ગામમાં લાગ્યું છે.
બે હજાર.
આ પાંચસો ગ્રામ કાજુ આપણે લીધા છે. આપણે ભાવનગરી જાડા ગાંઠિયા દોઢસો ગ્રામ, તો આપણે એ પણ એડ કરી દઈએ. થોડાક થોડાક નાખશું ગાંઠિયા આપણે.
હા, તો
એમાં નાખશું કિચન કિંગ મસાલો.
ડુંગળી
કઈ હતા જોતું નથી.
તો જુઓ મિત્રો, આપણું કાજુ ગાઠીયાનું શાક બનીને કમ્પ્લીટ છે. શાક પાકી ગયું છે. તો હવે આપણે આ તપેલામાં નાખી દઈશું કોથમીર અને પછી નીચે ઉતારી લઈએ.
એ ઓલા હાલ.
જુઓ તમે, એકદમ જોરદાર શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે આને તપેલાને નીચે ઉતારી લઈશું. હવે આપણે તપેલું નીચે ઉતારી લઈએ.
બીજો નહીં હોય.
દૂધ જો કેટલું લાવ્યા ઈ.
હવે આ થોડા નો તો ગામમાં ગારો થાય. ના પડી હું કઈ વિસ્મણ હું કઈ નહીં.
હાલો લ્યો, એ આખો આખો પાછું
ભલે ને હવે.
હાલો, હાલો,
એવું નહીં હવે તું. એ એટલો
પાછો બોલ્યો.
હેલો ગાઈસ.
તો મિત્રો, તૈયાર છે આપણું કાજુ ગાઠિયાનું શાક. એકદમ જોરદાર બન્યું છે અને રેસીપી પણ એકદમ સાદી ને સિમ્પલ છે. તો તમે પણ ઘરે જરૂર બનાવજો અને કોમેન્ટમાં કહેજો કે તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજી રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.